વાત કરીએ પીપલોદના કારના શોરૂમમાં આગની ઘટના સામે આવી છે. કટારી એસ્ટેટમાં આવેલ શોરૂમમાં આગ લાગી છે, ત્યારે ઘટનાની જાણ ફાયર વિભાગને કરવામાં આવતા ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી અને આગને કાબૂમાં લેવાના પ્રયાસો હાથ ધર્યા છે. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન કરવામાં આવી રહ્યું છે.
આપણો વેસુ પીપલોદ રોડ છે, એના પર કટારિયાનો શોરૂમ છે. ત્યાં આગ લાગવાનો મેસેજ કંટ્રોલ રૂમને મળતા કંટ્રોલ રૂમ દ્વારા તાકીદે અડાજણ, વેસુ અને મજૂરાની ટીમોને ઘટના સ્થળે મોકલવામાં આવેલી. અહીંયા ઇલેક્ટ્રિક ડકમાં આગ લાગેલી હતી અને એના મારફત ઉપર આગ પસરેલી હતી. તાકીદે ફાયરની ટીમોએ આગ બુઝાવવાની કાર્યવાહી શરૂ કરેલી અને ઉપર તમામ માળો ચેક કરીને આગને કંટ્રોલમાં લીધી છે. અને સાંજનો સમય હોય, બધા કોઈ પણ સ્ટાફ અહીંયા હાજર નહોતો, એટલે અત્યાર સુધી કોઈ પણ જાનહાનિની સંખ્યા મળેલ નથી.
કેટલા માળ સુધી આગનો બનાવ ફેલાયો હતો?
આગ ત્રીજા માળ સુધી હતી અને અત્યારે અમારી ટીમો અંદર ઓલરેડી કામગીરી કરી જ રહી છે.
કેટલી ગાડીઓને હાલ અત્યારે કેવી પરિસ્થિતિ?
અત્યારે ફાયરની છ પાંચથી છ ટીમો અલગ અલગ મોકલવામાં આવેલી હતી અને એ જેમ જેમ આગ કંટ્રોલમાં આવે છે એને પરત કરીએ છીએ.